હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ધોરણ 8 વિષય ગણિત, જેમાં આપણે અસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. આજે આપણે આ વિડીયોમાં પ્રશ્ર્ન 5 (અ), જેમાં આપણે પ્રકરણ 6 ભણવાના છીએ. આગળના વિડીયોમાં પ્રકરણ 2 ભણી ચૂક્યા, ઉકેલ શોધો. હવે આપણે પ્રકરણ 6 ભણીશું. જો તમે મારી ચેનલ નવા હો તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો, અને જો વિડીયોની ક્વોલિટી ડાઉન લાગે તો ઉપર સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી દો, જેથી તમને વિડીયો સ્પષ્ટ જોઈ શકાય. તો શરૂ કરીશું આપણે આગળ પ્રકરણ 6 વિદ્યાર્થી મિત્રો, જેમાં આપણે કીધેલું છે અવિભાજ્ય અવયવીકરણની રીતે ઘનમૂળ શોધો. આગળ આપણે કઈ રીતે ઘનમૂળ શોધવાનું છે? અવિભાજ્ય અવયવીકરણની રીતે ઘનમૂળ શોધવાનું છે. તો આપણને તેનું શું આપ્યું છે બાળકો? 2744 આપેલા છે. આનું આપણે અવિભાજ્ય અવયવીકરણની રીતે ઘનમૂળ શોધવાનું. હવે અવિભાજ્ય અવયવ કઈ રીતે પાડવાનું? આ રીતે આપણે અવિભાજ્ય અવયવ પાડવાના છે. 2744 આપ્યા. સૌપ્રથમ સંખ્યાને બે વડે ભાગીશું તો 1372 આવશે. હજુ આપણે આ સંખ્યાને બે વડે ભાગીશું તો 686 આવશે. હજુ આપણે આ સંખ્યાને બે વડે ભાગીશું તો 343 આવશે. હવે આ સંખ્યાને બે વડે ભગાશે નહીં, કેમ કે પાછળ એકી સંખ્યા આવી ગઈ. અહીંયા આગળ પાછળ બેકી સંખ્યા હતી માટે આપણે બે વડે ભાગી શકતા હતા. અહીંયા આગળ 3 આવી ગયા માટે આપણે કોઈ એકી સંખ્યા વડે ભાગીશું. બે પછી એકી સંખ્યા કઈ આવે? 3. તો 343 ને 3 વડે નિશેષ ભાગી શકાય તો બે વડે. 5 વડે પણ ભાગી ના શકાય, કેમ? તો એકમનો 0 ને 5 હોય તો એ સંખ્યાને 5 વડે ભાગી શકાય. તો 5 પછી એકી સંખ્યા કઈ? 7. તો 343 ને જો હું 7 વડે ભાગું તો 49 જવાબ આવે. 49 ને હું 7 વડે ભાગું તો 7 જવાબ આવે. હવે 7 છે તો 1 સીધું 7. તો આ રીતે આપણે અવિભાજ્ય અવયવ પાડવાના છે. ત્યારબાદ આપણે લખીશું 2744 બરાબર આ જે આયા એને આપણે લખી દેવાના 2 ગુણ્યા 2 ગુણ્યા 2, ત્યારબાદ 7 ગુણ્યા 7 ગુણ્યા 7, આ રીતે લખવાનું છે. ત્યારબાદ 2744 બરાબર 2 કેટલી વખત છે? 3 વખત, માટે શું લખાય? 2 નો ઘન ગુણ્યા 7 કેટલી વખત છે? 3 વખત, તો શું લખાય બાળકો? 7 નો ઘન લખાય. હવે આપણે શોધવાનું શું છે? ઘનમૂળ. તો આપણે આગળ લખીશું 2744 નું ઘનમૂળ. આ બાજુ પણ શું થાય? ઘનમૂળ થાય બાળકો. ડાબી બાજુ ઘનમૂળ કરીએ તો જમણી બાજુ પણ કરવું પડે. આ બાજુ ઘનમૂળ કરશું. હવે શું થશે બાળકો? આ ઘન સાથે ઘનમૂળ શું થશે? ઉડી જાય. ઘન સાથે ઘનમૂળ ઉડી જાય તો વધે શું? ઘનમૂળમાં 2744 બરાબર 2 ગુણ્યા 7 વધ્યા, આ 3 ઘાત હતી એ ઘન ઉડી ગયું, ઘનમૂળ 7. તો 2 સિત્તા કેટલા છે બાળકો? 14. તો 2744 નું ઘનમૂળ એટલું નીકળે બાળકો, 14 જવાબ આવે. ત્યારબાદ જોઈશું આપણે આગળની સંખ્યા બાળકો, જેમાં આપણને આપેલું છે 3375 બાળકો. આ સંખ્યાનો આપણે અવિભાજ્ય અવયવીકરણની રીતે ઘનમૂળ શોધવાનું છે બાળકો. સૌથી પહેલા આપણે એના અવિભાજ્ય અવયવ પાડીશું. 3375 છે. અહીંયા પાછળ એકી સંખ્યા છે, માટે પહેલા બે વડે ભગાશે નહીં, 3 ઉપર જવાનું. 3 વડે ભાગીશું તો 1125 આવશે. 1125 ને પાછા શેના વડે ભાગીશું? 3 વડે, તો 375 આવશે. પાછા 3 વડે ભાગીશું તો 125 આવશે. હવે 125 ને 3 વડે ભગાય નહીં, તો એના પછીની એકી સંખ્યા લઈએ 5. 5 વડે ભાગીએ તો 25 આવે. 25 ને 5 વડે ભાગીએ તો 5 અને 1 પંચું 5. આ રીતે અવિભાજ્ય અવયવ પાડવાના છે. ત્યારબાદ લખીશું 3375 બરાબર જે અવિભાજ્ય અવયવ આયા એને આપણે ગુણાકાર સ્વરૂપે લખી દેવાના બાળકો. 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 5 ગુણ્યા 5 ગુણ્યા 5. 3 3 વખત આપેલા છે, 5 પણ 3 વખત આપેલા છે. તો 3375 બરાબર લખીશું 3 ની 3 ઘાત ગુણ્યા 5 ની 3 ઘાત. આ રીતે બાળકો. હવે બંને બાજુ આપણે ઘનમૂળ કરી દઈશું બાળકો. તો 3375 ઘનમૂળમાં લખશું. તો આ બાજુ પણ 3 નો ઘન અને 5 નો ઘન, આ બંનેનો જે ગુણાકાર આપ્યો એનું પણ આપણે ઘનમૂળ કરી દઈશું. તો શું થશે? આ ઘન સાથે ઘનમૂળ બાળકો ઉડી જશે. ઘન સાથે ઘનમૂળ ઉડીએ તો વધે શું? 3 ગુણ્યા 5. તો 3375 નું ઘનમૂળ કેટલું મળે બાળકો આપણને? 5 ગુણ્યા 3, 5 તરી 15 જવાબ આવે બાળકો. જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ ત્રીજા નંબરનો દાખલો, જેમાં આપણને આપેલું છે બાળકો 5832. આનું આપણે અવિભાજ્ય અવયવની રીતે ઘનમૂળ શોધવાનું છે. સૌપ્રથમ શું કરીશું? 5832 ના આપણે આ રીતે અવિભાજ્ય અવયવો પાડીશું બાળકો. તો સૌથી પહેલા 5832 ને કઈ સંખ્યા વડે ભાગીશું? 2 વડે. કેમ કે આ બેકી સંખ્યા આપેલી છે. 2 વડે ભાગીએ તો કેટલો જવાબ આવે? 2916. પછી પાછા આને 2 વડે ભાગીશું તો 1458 આવશે. ફરીથી આપણે 2 વડે ભાગીએ તો 729 આવશે. હવે બાળકો આ સંખ્યાને 2 વડે ભગાશે નહીં, કેમ કે આ સંખ્યા એકી છે. આટલે 9 વાપરાય, મતલબ કે એકમનો 9 છે, તો સંખ્યા કેટલી થાય? એકી. હવે આ સંખ્યાને આપણે 3 વડે ભાગીશું. 3 વડે ભાગતા આપણને 243 મળે બાળકો. ફરીથી આ સંખ્યાને હવે 3 વડે ભાગીએ તો 81 આવે બાળકો.
81 ને 3 વડે ભાગો તો 27 આવે, 27 તરી 81 થાય. 27 તો 9 તરી 27, 3 તરી 9 અને 1 તરી 3. આ રીતે આપણે અવિભાજ્ય અવયવો પાડવાના છે બાળકો. હવે જોઈશું બાળકો આપણે આગળ શું કરીશું? તો આ જે આપણને અવિભાજ્ય અવયવો મળ્યા એને આપણે આ રીતે ગુણાકાર સ્વરૂપે લખી દઈશું. 5832 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3. આ રીતે આપણે અવિભાજ્ય અવયવને ગુણાકાર સ્વરૂપે લખી દેવાના છે બાળકો. ત્યારબાદ જોઈએ 2 3 વખત, 3 પર 3 વખત અને આ પાછળના 3 પર 3 વખત. તો આપણે આવું લખી શકીએ 5832 બરાબર 2 નો ઘન ગુણ્યા 3 નો ઘન ગુણ્યા 3 નો ઘન. કેમ ઘન? કે 2 3 વખત આપેલા, 3 પણ 3 વખત આપેલા અને આ 3 પણ 3 વખત આપ્યા એટલે. હવે આપણે બંને સંખ્યા બાજુ શું કરીશું? ઘનમૂળ કરી દઈશું. બંને બાજુ ઘનમૂળની નિશાની લગાવી દઈશું. તો ઘનમૂળમાં 5832 બરાબર ઘનમૂળમાં 2 નો ઘન ગુણ્યા 3 નો ઘન ગુણ્યા 3 નો ઘન આવું થશે. ત્યારબાદ આ ઘન સાથે ઘનમૂળ શું થઈ જાય બાળકો? ઉડી જાય. ઘન સાથે ઘનમૂળ એ નિશાની ઉડી જાય તો વધે શું બાળકો? 2 નો ઘન હતો, હવે ઘન ઉડી ગયો તો શું વધ્યું? 2. 3 નો ઘન હતો તો ઘન જતો રહ્યો તો શું વધ્યું? 3. 3 નો ઘન હતો તો ઘન જતો રહ્યો તો શું વધ્યું? 3. તો ઘનમૂળમાં 5832 બરાબર 2 ગુણ્યા 3 ગુણ્યા 3 આવે. હવે 2 તરી 6, 6 તરી 18. તો ઘનમૂળમાં 5832 બરાબર 18 જવાબ આવે. એટલે કે આપણને ઘનમૂળ કેટલું મળ્યું બાળકો? 18 મળ્યું. ત્યારબાદ જોઈએ આપણે ચોથા નંબરનો કે છેલ્લો દાખલો 10648. આનો આપણે અવિભાજ્ય અવયવની રીતે ઘનમૂળ શોધવાનો. તો શું કરીશું? સૌથી પહેલા આપણે અવિભાજ્ય અવયવો પાડી દઈશું. 10648 એકી સંખ્યા છે માટે આપણે 2 વડે ભાગીશું આને, તો આનો જવાબ આવશે 5324. ફરીથી 2 વડે ભાગીએ તો 2662. ફરીથી આ સંખ્યાને 2 વડે ભાગીએ તો 1331. હવે આ સંખ્યા 2 વડે ભગાશે નહીં, કારણ કે એકી આપેલી છે, એકી સંખ્યા. તો માટે હવે શું કરશું? 2 ને તો 3 વડે ભાગશું, 3 વડે પણ નહીં ભગાય, 4 વડે ભાગશું, 4 સોરી 5 વડે ભાગશું, 5 વડે પણ નહીં ભગાય, પછી 7 વડે, 9 વડે, એમ નહીં ભગાય તો શું કરશું? 11 વડે ભાગીશું. 121 ગુણ્યા 11 કરીએ તો 1331 થાય બાળકો. 121 આવે. હવે 121 એટલે 11 ગુણ્યા 11, 11 નો વર્ગ થાય બાળકો. 11 ગુણ્યા 11 કેટલા થાય? 121. 1 ગુણ્યા 11 એટલે 11. આ રીતે આપણને અવિભાજ્ય અવયવો મળ્યા બાળકો. તો આ રીતે લખીશું 10648 બરાબર 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 11 ગુણ્યા 11 ગુણ્યા 11. અવિભાજ્ય જે આપણને અવયવ મળ્યા એનો આપણે શું કરશું? ગુણાકાર કરી દઈશું બાળકો. ત્યારબાદ 10648 બરાબર 2 3 વખત 2 નો ઘન ગુણ્યા 11 3 વખત તો 11 નો ઘન કરીશું બાળકો. હવે બંને બાજુ ઘનમૂળ લગાવી દઈશું. તો ઘનમૂળમાં 648 બરાબર ઘનમૂળમાં 2 નો ઘન ગુણ્યા 11 નો ઘન. હવે બાળકો, ઘન સાથે ઘનમૂળ ઉડી જાય તો વધુ શું? 2 ગુણ્યા 11. શું વધુ? 2 ગુણ્યા 11. હવે 10,648 નું બરાબર ઘનમૂળ કેટલું થાય? તો 11 દુ 22. કેટલો જવાબ આવશે? 22 જવાબ આવશે. તો આ રીતે આપણે અવિભાજ્ય અવયવ પાડીને ઘનમૂળ શોધ્યું બાળકો. જો બાળકો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને અવશ્ય શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકનને ઓન કરો. અને વિડીયો કેવો લાગે એ વિશે કમેન્ટ જરૂર કરજો બાળકો. જય હિન્દ.